નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે બધાનું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, ચેનલની અંદર નવા હોય, પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો આપણે દરરોજ સાવ સાવ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર તમને માત્ર ફોટા સેન્ડ કરી વિડીયો બનાવતા શીખડાય છે. તો બસ નાનકડી રિક્વેસ્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઓલ નોટિફિકેશન બટન પર ક્લિક કરી દેજો અને ચેનલ સાથે જોડાઈ દેજો. આજે આપણે તમને જબરદસ્ત એક એટીટ્યુડના સોંગ ઉપર ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા શીખડાવશું, ત્યાં પણ એક જબરદસ્ત ન્યૂ સ્ટાઇલની અંદર જ. તો તે તમે રીલ્સનો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની જે ચેનલ છે alpesh creation, ત્યાં આગળ તમે જોઈ શકશો. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. ટેલિગ્રામ ચેનલ તમે જોઈન કરી તો તમને ત્યાં આગળ ડાયરેક્ટ જે વેબસાઇટની લિંક છે તે પણ તમને ડેમોની નીચે મળી જશે.
અમે ચાલ્યા ઘણાને ગમતું રે નથી, અમે ચાલ્યા.
ડેમોની તમે જે વિડીયો જોશે, વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારા બ્રાઉઝરને ઓપન કરવાનું છે. જે પણ તમારા ફોનની અંદર બ્રાઉઝર હોય તે બ્રાઉઝરને ખોલી ગૂગલ અને સર્ચ કરજો alpesh creation zero one. નીચે તમારે સાઇટ જોવા મળે છે alpesh creation zero one લખેલી, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. અહીંયા આગળ સર્ચનું એક આઇકન જોવા મળશે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો છે. કોડ છે દસ અડતાલીસ અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું. તો નીચે તમારે આ ટાઇટલ, કોડ, થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવે છે. અને સહેજ ઉપરની તરફ કરી તમારે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો એટલે તમારી પાસે એક પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. રેડી? તો આ રીતે તમને નીચે લખેલું દેખાય છે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમે ક્લિક કરી દો. અને તમે જેવું ક્લિક કરશો ફૂલ પ્રોજેક્ટ ઉપર એટલે તમારી પાસે અલાઇટ મોશનની અંદર ફૂલ પ્રોજેક્ટ એડ થઈ જશે. રેડી? પ્રોજેક્ટ એડ ન થાય, કોઈ પણ એરર આવે અથવા પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, તમારે નીચે પૂરેપૂરું સોલ્યુશન કરી આપશું. નીચે ઇનપુટના બટન ઉપર ક્લિક કરી દો અને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ ઓપન કરશો આ રીતે તમારી પાસે ખુલીને આવશે. રેડી? બધી ઇફેક્ટ છે બધા ફોટાની સાથે સેટ થઈ જશે. બસ તમારે અહીંયા જેટલા પણ ઇમેજ દેખાઈ રહ્યા છે આ બધા ઇમેજ એક પછી એક તમારે ચેન્જ કરવાના છે. તો ઇમેજ ચેન્જ કરવા માટે સાવ સાવ સિમ્પલ છે. બસ તમારે જે ફોટો છે એના પર ક્લિક કરવાનું છે. નીચે એક ઓપ્શન આવશે કલર અને ફિલ, એના પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી નીચે જે નંબર છે નંબર પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમારે જે પણ ફોટો લેવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું. રેડી? આવી રીતે તમારે આગળ જેટલા પણ ઇમેજ દેખાઈ રહ્યા છે બધા ઇમેજ એક પછી એક ચેન્જ કરી દેશો એટલે તમારે રીલ્સ બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કોઈ પણ અહીંયા આગળ કાંઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી. શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, તમારો વિડીયો સેવ થઈને આવી જશે.